મોરબી મહાનગરપાલિકા વિસ્તારમાં ઘુંટુ ગામનો સમાવેશ કરવાનો વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધના પગલે ઘુંટુ ગ્રામ પંચાયતને મોરબી કોર્પોરેશન તથા સત્તા મંડળમાં સમાવેશ નહીં કરવા ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. મોરબીને થોડા સમય પહેલા મહાનગરપાલિકા તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે તેની આસપાસના વિસ્તારો અને ગામોને તેમાં જોડવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ઘુંટુ ગામનો સમાવેશ કરતા ઘુંટુ ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટરને લેખિત આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે ઘુંટુ ગામ શહેરથી 10 કિલોમીટર દૂર છે તથા આ વિસ્તારમાં ઉદ્યોગનું પ્રમાણ ખૂબ જ વધારે છે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા સર્વાનુમતે સમાવેશ ન કરવાનો ઠરાવ કરી ગ્રામસભા દ્વારા પણ સખત વિરોધ કરાયો હતો અને હાલમાં ઘુંટુ ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવતી સુવિધાઓથી સંતોષ હોવાનું જણાવી ઘુંટુ ગ્રામ પંચાયતનું મોરબી કોર્પોરેશન તથા વિકાસ સત્તા મંડળમાં સમાવેશ નહીં કરવા ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.